નમસ્કાર મિત્રો, હું RK Changani ફરી એક વખત આપની સમક્ષ હાજર છું નવા વિડીયો સાથે. મિત્રો, 31 ઓક્ટોબર એટલે ભારતને માટે એક મહત્ત્વનો દિવસ કહેવાય. હા, બરોબર, તમે બરોબર સમજ્યા. 31 ઓક્ટોબર 1875 એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ. આપણે એને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મેલો માણસ અને નાયબ વડાપ્રધાન સુધી કઈ રીતના પહોંચ્યો એ સફરની આજે આપણે થોડીક વાતો કરીશું. જ્યારે વલ્લભભાઈ પટેલ ગાંધીજીના ચંપારણ સત્યાગ્રહથી પ્રભાવિત થયા ત્યારથી એ એમની નજીક આવવા માંડ્યા. આ 1918ની અંદર ખેડા જિલ્લામાં દુષ્કાળ પડ્યો ત્યારે બ્રિટિશ સરકારને ત્યાંના ખેડૂતોએ કીધું, ભાઈ ઓણા માઠું છે અને થોડોક કરમાંથી રાહત આપો. ત્યારે ત્યાંના બ્રિટિશ સરકારે ના પાડી અને ગાંધીજીએ ખેડૂતોની લડત માટે આગળ આવ્યા. પણ સંપૂર્ણ સમય ગાંધીજી છે ને આ સત્યાગ્રહમાં ના આપી શકે, એટલે એને એક એવા માણસની જરૂર હતી કે જે પોતાની ગેરહાજરીમાં આનું યોગ્ય નેતૃત્વ કરી શકે. અને ત્યારે વલ્લભભાઈ પોતે સામે હાલીને આવ્યા અને એ ખેડા જિલ્લાનું ખેડૂતોનું આંદોલનને નેતૃત્વ કર્યું અને બ્રિટિશ સરકારને કરમાંથી મુક્તિ અપાવી ત્યાંના ખેડૂતોએ. ત્યારથી એક આ રાષ્ટ્રીય નાયકમાં વલ્લભભાઈ પટેલ આગળ આવ્યા. એવો જ બીજો કિસ્સો છે, 1928માં જ્યારે બારડોલીની અંદર દુષ્કાળ પડ્યો ત્યારે ત્યાંના ગવર્નરે 30% કરમાં રાહત વધારો કર્યો અને ત્યારે ખેડૂતે કીધું કે ભાઈ આ માઠું છે, આમાં થોડીક રાહત આપો. ત્યારે ગવર્નરે એનો ઇનકાર કર્યો તદ્દન અને વલ્લભભાઈ પટેલે ત્યારે તેનું નેતૃત્વ કર્યું. બધા ખેડૂતોને ભેગા કર્યા અને કીધું કે એક પણ પૈસો ટેક્સનો ન આપતા. અને પરિણામે બધા ખેડૂતો ભેગા થયા અને ત્યાંની બ્રિટિશ સરકાર ગવર્નર ઝૂકી ગયા અને એને કર રાહતમાંથી મુક્તિ આપી. આવું જ છે 1930નો મીઠાનો સત્યાગ્રહ. મિત્રો, બારડોલીનો જે 1928નો હતો ને સત્યાગ્રહ, એમાં 30% કર તો એ લોકોએ માફ કર્યો, પણ ત્યારથી એમને સરદારનું બિરુદ મળ્યું. આજે આપણે કહીએ ને સરદાર વલ્લભભાઈ પટેલ, કોઈ પૂછે સરદારનું બિરુદ એને ક્યાંથી મળ્યું? તો બારડોલી સત્યાગ્રહ 1928ની અંદર અને 1930ના મીઠાના સત્યાગ્રહની અંદર અંગ્રેજોએ જ્યારે વલ્લભભાઈને જેલમાં નાખ્યા એના પરિણામે આંદોલન પુષ્કળ તીવ્ર બન્યું હતું અને પરિણામે વલ્લભભાઈને છોડવા પડ્યા હતા.
1931માં પણ કરાચી કોંગ્રેસ અધિવેશનના એ પ્રમુખ રહ્યા અને ત્યારે એને મહાત્મા ગાંધીએ બિરુદ આપ્યું હતું લોખંડી પુરુષનું. આ યાદ રાખવા જેવી બધી વાતો છે. ત્યાર પછી 1942ની અંદર ભારત છોડો આંદોલન થયું અને ત્યારે કોંગ્રેસના લગભગ વરિષ્ઠ નેતાઓને અંગ્રેજોએ જેલમાં નાખી દીધા અને 3 વર્ષ સુધી જેલમાં રાખ્યા. હવે આ તો એની આપણે બધી વાતો, આ તો હતું જ એની અંદર. ત્યાર પછી આપણો દેશ આઝાદ થયો 1939 15 ઓગસ્ટના દિવસે અને પ્રથમ વડાપ્રધાન બન્યા આપણા જવાહરલાલ નહેરુ અને વલ્લભભાઈ પટેલ નાયબ પ્રધાનમંત્રી બન્યા. આ નાયબ પ્રધાનમંત્રી હતા એ પછી પ્લસ પણ એ સુરક્ષા અને વિદેશ નીતિ અને સંચાર વ્યવસ્થા અને રાજ્યોના જુદા જુદા એ સંભાળતા હતા મંત્રાલયો. હવે આપણે એમ થાય કે આ દેશ આઝાદ થયો, વલ્લભભાઈ પટેલની આટલી તો ખ્યાતિ હતી, પણ આનાથી પણ વિશેષ શું હતું વલ્લભભાઈની અંદર? દેશ આઝાદ થઈ ગયો, અંગ્રેજોને એમ હતું કે આપણે વૈયા જાઉં તો પણ આનાથી ભેગું નહીં થયા. પણ એને ખબર નહોતી એક સરદાર નામનો માણસ પણ એવો છે આ દેશની અંદર કે જેને આ દુનિયાની કોઈ પણ ચીજથી કોઈ દિવસ હાર નથી માની. એવા હતા વલ્લભભાઈ પટેલ. મિત્રો, આજે એમનું નામ લઈને તો પણ હૃદય ભરાઈ આવે કે ખરેખર વિચાર આવે આવો માણસ થઈ શકે. તો હવે 1939ની અંદર પહેલા પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ બન્યા, ઉપપ્રધાનમંત્રી વલ્લભભાઈ પટેલ પહેલા, પ્લસ ગૃહ મંત્રાલયને એ એના પાસે ખાતા હતા, સંચાર વ્યવસ્થા અને રાજ્યોના મંત્રાલયો. પણ આટલાથી પૂરતું નહોતું. અંગ્રેજોએ આપણે આપી દીધું, પણ 565 રજવાડાઓને ભેગા કરવા અને એને જેમ આપણે માળા પોરવીએ એમ એક દોરાની અંદર પોરવવા, ત્યારે આખું ભારત વર્ષ થાય. આ બહુ કઠિન કાર્ય. હવે ઘણા લોકોને એવું છે કે એ વલ્લભભાઈ આઝાદી પછી કર્યું છે, ઘણાને આવું હોય છે. પણ 1939 પહેલાં જ વલ્લભભાઈએ વીપી મેનન સાથે મળીને આ કાર્ય ચાલુ કરી દીધું હતું. અને આઝાદ થયો ને દેશ ત્યારે મોટાભાગના રજવાડાઓ ભારત સંઘની અંદર જોડાઈ ગયા. ફક્ત 3 જેવા બાકી હતા. એક કાશ્મીર હતું, હૈદરાબાદ હતું અને જુનાગઢ હતું. એમાંથી જુનાગઢના આપણે મોટાભાગની હિન્દુ પ્રજા હતી, જનતા, અને રાજા મુસ્લિમ હતો, એટલે એને જનલોકમત સંગ્રહથી એને ભારતમાં ભેળવું. અને કાશ્મીરને વિલયપત્ર ઉપર હરિસિંહ રાજાની સહી લઈને ભેળવું. અને હૈદરાબાદ ત્યાંનો નિઝામ અને વલ્લભભાઈ પટેલ પણ હૈદરાબાદ જોડે કોઈ પણ પ્રકારની સંધિ કરવા માંગતા જ નહોતા.
એટલે ત્યાંનો રાજા માની ગયો, ભાઈ અમે વિદેશ નીતિ સુરક્ષા અને સંચાર મંત્રાલય તો આપશું ભારત સરકારને. પછી ફરી ગયો, પછી મન પડે એવું વર્તન કરવા માંડ્યો, લોકોને લૂંટવા માંડ્યો, હિન્દુઓને બરબાદ કરવા માંડ્યો. એટલે વલ્લભભાઈ પટેલ ત્યારે જ જૈન ચૌધરીની નિમણૂક કરી મિલિટરીમાં અધ્યક્ષ અને એપોલો ઓપરેશન ચાલુ કર્યું અને 5 દિવસની અંદર નિઝામને ઘૂંટણિયા ચાટતો કરી દીધો એ પોતે. અને હૈદરાબાદનું આ રીતે ભારતની અંદર વિલીનીકરણ થયું છે. એક વખત વલ્લભભાઈ પોતે પણ કીધું છે, એક કામતની સાથે વાત કરતા હતા ને ત્યારે, કે જો જવાહરલાલ નહેરુ અને ગોપાલા સ્વામી આયંગર કાશ્મીર મુદ્દે દખલ અંદાજી ન કરત અને ગૃહ મંત્રાલયથી અલગ ન રાખ્યું હોત તો કાશ્મીરનો મુદ્દો પણ હું જે જુનાગઢને હૈદરાબાદનો સુલઝાવ્યો ને એવી રીતે આરામથી સુલઝાવી દે, શાંતિપૂર્ણ. અત્યારે છે ભારતનો હિસ્સો છે કાશ્મીર, પણ પીઓકે બની ગયું, એલઓસી બની ગયું, એલએસી બન્યું, કંઈક થોડોક મુદ્દો ચીનવાળા કેમેરો, આ કોઈ પણ પ્રકારનો વિવાદ ન હોત જો જવાહરલાલ નહેરુએ આ મુદ્દો ગૃહ મંત્રાલયમાંથી ન લીધો હોત, તો ગૃહ મંત્રાલય સાથે જોડેલો રાખ્યો હોત તો આજે કાશ્મીરની અંદર પૂર્ણ શાંતિ હોત. ત્યાર પછી મિત્રો એમનું સારું કાર્ય અને સેવાભાવી અને દેશ પ્રત્યે સમર્પણ જોઈને 1991ની અંદર એમને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો, જે આપણા દેશનો મોટામાં મોટો એવોર્ડ છે. અને ત્યાર પછી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો જે નર્મદા જિલ્લાની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ 31 ઓક્ટોબર 2018 રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમનું અનાવરણ કર્યું અને દેશને સમર્પિત કરી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ત્યારે જે 2018ની અંદર 143મી જન્મ જયંતિ હતી વલ્લભભાઈ પટેલની, આજે 150મી જન્મ જયંતિ છે. મિત્રો, આ બહુ ખાસ દિવસ છે આજનો. હવે 182 મીટર ઊંચી છે આ મૂર્તિ. આ પ્રતિમા વલ્લભભાઈની 182 મીટર ઊંચી છે. ચીનની અંદર વુહાન પ્રાંતમાં આવેલી છે જે સ્પ્રિંગ ટેમ્પલ છે એ 153 મીટર ઊંચી છે. એ આદિ સુધી વિશ્વની મોટી ઊંચી મૂર્તિ કહેવાતી અને એ લોકોને એ મૂર્તિ બનાવતા 11 વર્ષ લાગ્યા હતા, જ્યારે આપણી 182 મીટર ઊંચી મૂર્તિ ફક્ત 33 મહિનામાં તૈયાર થઈ ગઈ. લાર્સન એન્ડ ટુબ્રો કંપનીએ બનાવી છે એ મૂર્તિ. અને એના જે શિલ્પીકાર ડિઝાઇનર જે રામજી વણજી સુથાર કરીને હતા. હવે આપણે ક્યારેક એવું થાય કે આ વલ્લભભાઈ પટેલ પ્રધાનમંત્રી શું કામ ન બન્યા? જોજો તમે, જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારે પ્રાંત કમિટીના 15 મેમ્બરોએ વોટિંગ કર્યું એક બાજુ વલ્લભભાઈ, એક બાજુ સરદાર. હવે પ્રાંત કમિટીના 15 મેમ્બરોએ જ્યારે વોટિંગ કર્યું ત્યારે 12 મત વલ્લભભાઈ પટેલને મળ્યા અને નહેરુને 0-0, એક પણ, અને 3 મેમ્બરોએ વોટિંગ નહોતું કર્યું. છતાં પણ ગાંધીજીના કહેવાથી કે વલ્લભ તું હટી જા, અને એને ખબર હતી કે નહેરુ બીજા નંબરની સીટ સ્વીકાર માટે તૈયાર નહીં થાય, ત્યારે વલ્લભભાઈ પટેલે not to question Y, શા માટે એ પ્રશ્ન જ નથી કર્યો, કેમ કે એ પોતાની જાતને ટીમ મેમ્બર સમજતા હતા અને પરિણામે કેપ્ટન કહે એટલે ટીમ મેમ્બરને માની લેવાનું, આ નીતિના માણસો હતા. બીજું કે એની અંદર ત્યાગની ભાવના હતી. મિત્રો, આ છે ને આ પ્રસંગ વલ્લભભાઈની અંદર ત્યાગની કેટલી ભાવના હતી ને એ દર્શાવે છે. જોજો તમે, આજે તાલુકા પંચાયતની એક સામાન્ય સીટ જો રિપીટ ના કરે ને તો સવારે બીજી પાર્ટીમાં જઈને બેહવાળા નેતાઓને વલ્લભભાઈની વાતને ધ્યાનમાં રાખવી જોઈએ અને સમજવું જોઈએ. વલ્લભભાઈ ઉપરથી એને રાજકારણ શીખવું જોઈએ. આવું ચરિત્ર વલ્લભભાઈનું હતું. તો એ પ્રાંત કમિટીના 15 મેમ્બરોમાંથી 12 મેમ્બરોએ વલ્લભભાઈને મત આપ્યા, નહેરુને 0-0. છતાં પણ એને જીદ ન કરી. ગાંધી બાપુ કે વલ્લભ તું મૂકી દે, એટલે વલ્લભભાઈ મૂકી દીધું. આને કહેવાય દેશ પ્રત્યેનું સમર્પણ. અને એટલે આજે લોકો પણ એને યાદ કરે છે. બાકી 15 વર્ષ પહેલાના સાંસદને કોણ આજે યાદ કરે છે? કોણ હતો એ કોને ખબર છે? આવા માણસો હોય ને તો લોકો રાજકારણીને પણ યાદ કરે. અને ત્યારે એને ખબર હતી કે આજે તાજો તાજો દેશ આઝાદ થયો છે, આ નાનું બાળક છે, જો અત્યારે રાજકીય ડખા કરશું ને તો આ બધું વિખાઈ જાય. એટલે વલ્લભભાઈ શાંતિપૂર્ણ અને એના મોઢા ઉપર પણ એવો પ્રભાવ ન આવવા દીધો કે મને ખોટું લાગ્યું. એને પ્રધાન પદના ઉમેદવારનું પદને ઠોકરે મારી દીધા દેશને ખાતર. મિત્રો, એવા વ્યક્તિનું આજે 150મી જન્મજયંતિ છે અને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે આપણે એની જયંતિ ઉજવીએ છીએ. અને ખરેખર આપણે ભાગ્યશાળી છીએ કે અંગ્રેજો ગયા પછી એક આવો માણસ હતો આ દેશની અંદર, નહીતર પાછું લોકતંત્ર ગોઈતું ન જડે. બધા રજવાડા પોતપોતાની રીતે કહેતા આ અમારું છે ને આ તમારું છે ને અમે આમાં નહીં આવવા દઈએ. મિત્રો, આવો માણસ હોય, આના જઝ્બા કંઈક અલગ હોય, આના જુનૂન કંઈક અલગ હોય, એ અલગ ટાઈપના માણસો હોય. તો આજે આપણે અહીંયા પૂરું કરીએ, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. ધન્યવાદ. જય સરદાર, જય સરદાર.